નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધનેશ્વર તથા ચંદ્રનગર ગામેથી સ્ટ્રીટ લાઇટની ચોરી કરનાર ઈસમોની પોલીસે અટકાયત કરી. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ધનેશ્વર તથા ચંદ્રનગર ગામેથી ચોરાયેલ સ્ટ્રીટ લાઇટ તથા સોલાર પેનલ ચોરનાર ઈસમો ઝીંઝરી ગામ બાજુના છે તેવી મળેલ બાતમી પોલીસને મળતા બાતમીના આધારે ઝીંઝરી ગામ તરફ જતા રોડ ઉપર છ ઈસમો શંકાસ્પદ હાલતમાં ઉભેલ હોય, જેથી તેઓની પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરતા હોય, જેથી તેઓને પોલીસ સ્ટેશનમાં લાવી સઘન પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે છ જણા ધનેશ્વર ગામેથી સ્ટ્રીટ લાઇટ તથા સોલર પેનલ નંગ એક રૂપિયા પાંત્રીસ હજાર તથા ચંદ્રનગર ગામમાંથી બે સ્ટ્રીટ લાઇટ તથા સોલર પેનલ નંગ બે કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ પંચ્યાસી હજારના મુદ્દામાલની ચોરી કરેલ હોવાનું કબૂલાત કરતા આરોપીઓને ઘરે જઈ તપાસ કરતા તેઓના ઘરેથી ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આમ રાજગઢ પોલીસે ધનેશ્વર તથા ચંદ્રનગર ગામેથી ચો ચોરીમાં ગયેલ સોલાર પેનલ, સ્ટ્રીટ લાઇટ નંગ ચાર કિંમત રૂપિયા પંચ્યાસી હજારનો મુદ્દામાલનો દાખલ થયેલ અનડિડિકેટ ગુનો શોધી છ આરોપીઓને પકડી પાડવામાં રાજગઢ પોલીસને મોટી સફળતા મળેલ છે. જેમાં પકડાયેલા આરોપીઓ કલ્પેશભાઈ કોચરભાઈ રાઠવા, ઉંમર વર્ષ ઓગણીસ, ઝીંઝરી વડેલફળિયું, તાલુકો ઘોઘંબા. નંબર બે મેહુલભાઈ પ્રવીણભાઈ રાઠવા, ઉંમર વર્ષ ઓગણીસ, રહે ઝીંઝરી વડેલફળિયું, તાલુકો ઘોઘંબા. નંબર ત્રણ રોહિતભાઈ બકાભાઈ રાઠવા, ઉંમર વર્ષ વીસ, રહે ઝીંઝરી, તાલુકો ઘોઘંબા. નંબર ચાર જસવંતભાઈ બકાભાઈ રાઠવા, ઉંમર વર્ષ એકવીસ, રહે ઝીંઝરી વડેલફળિયું, તાલુકો ઘોઘંબા. નંબર પાંચ અશ્વિનભાઈ બકાભાઈ રાઠવા, ઉંમર વર્ષ ઓગણીસ, રહે ઝીંઝરી વડેલફળિયું, તાલુકો ઘોઘંબા. નંબર છ મહેશભાઈ ખુલસિંહભાઈ ઉર્ફે ખુલિયાભાઈ રાઠવા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે મોટી ઉમરવાણ, ઝીંઝરી ફળિયું, તાલુકો હાલોલ. આ તમામ આરોપીઓને પોલીસે ઝડપી પાડી જેલના હવાલે કર્યા છે. Manomanthan news, Naresh Rathwa, Ghoghamba.